હવે મિત્રો, આપણે આગળ વિડીયોમાં એ જાણીશું કે જે લોકો લાસ્ટ 2 મહિનાથી, 3 મહિનાથી, 4 મહિનાથી કે 6 મહિનાથી યુકેની વર્ક પરમિટ લઈને આવ્યા છે, એમની શું જોબ ચાલુ થઈ ગઈ છે કે નથી થઈ? તો મારા વાલા, સાચું કહું તમને, આજે છે ને 11 એપ્રિલને શુક્રવાર 2025 છે. તો આજથી જ તમને હું છે ને લેટેસ્ટ ન્યૂઝ આપી દઉં કે આ વર્ક પરમિટમાં અત્યારે લેટેસ્ટ પરિસ્થિતિ શું છે. તો મિત્રો, ઘણા બધાને આ વર્ક પરમિટમાં, એટલે યુકેની કેર હોમની વર્ક પરમિટમાં જોબ મળી ગઈ છે. ઘણા લોકોને જોબ હજુ સુધી નથી મળી. ઘણા લોકોને પૂરતા કલાક મળે છે, ઘણા લોકોને પૂરતા કલાક નથી મળતા. તો ઘણા લોકો કંટાળીને ઇન્ડિયા પાછા ગતા રહ્યા છે. ઘણા લોકો ગમે રીતે સર્વાઈવ કરીને રોકાયા છે, જેમની જોબ અત્યારે થોડા સમય પછી, એટલે 6-6 મહિના પછી પણ ચાલુ થઈ ગઈ છે. જે લોકો ઓપન વર્ક પરમિટ લઈને આવ્યા છે એ લોકોને બી ઘણા લોકોને કેશ ઇન હેન્ડ જોબ મળી છે, ઘણા લોકોને નથી મળી. જેને નથી મળી એ પાછા ગતા રહ્યા છે, જેનાથી રેચ નથી લેવાયો એ પણ પાછા ગતા રહ્યા છે. અને સાચું કહી દઉં મારા વાલા, ઓપન વર્ક પરમિટ જેવું તો કંઈ છે જ નહીં, પણ ઓપન પરમિટ લઈને જે આવ્યા હતા એ બધા અત્યારે કેવું છે, પે સ્લિપ ભરે છે, ત્યાં પાછો ટેક્સ ભરે છે, બધી જાત જાતના લફડાવાળું છે. એટલે ઓપન વર્ક પરમિટ તો હું કોઈને સજેસ્ટ કરતો જ નથી. પણ હા, કદાચ જો વર્ક પરમિટને તમારી પાસે પ્રોપર સ્કિલ હોય તો તમારે યુકે આવવું હોય તો આવજો મારા વાલા. અત્યારે થોડી પરિસ્થિતિ સુધરી રહી છે, પણ સમજી વિચારીને. હજુ પણ સ્ટ્રગલ તો એવું જ છે, મળે છે જોબ, નથી મળતી. પણ હા, ઘણા લોકોને મળી ગઈ છે, ઘણા લોકોને નથી મળી, ઘણા લોકોને પૂરતા કલાક મળે છે, ઘણા લોકોને પૂરતા કલાક નથી મળતા. તો અત્યારની હાલની પરિસ્થિતિ યુકેમાં વર્ક પરમિટની આવી છે અને ખાસ કરીને કેર હોમની, જે લોકો 1 મહિનો, 2 મહિના, 3 મહિના, 6 મહિના પહેલાં લઈને અહીંયા આવી ગયા છે. તો મિત્રો, હાલમાં છે ને જે લોકો વર્ક પરમિટ લઈને આવ્યા હતા ને એમની પરિસ્થિતિ આવી છે. બસ અહીંયા છે ને વિડીયો આજે મેં ક્વિક વિડીયો જ બનાવ્યો હતો કે જે ભાઈ વર્ક પરમિટવાળાની જોબ ચાલુ થઈ છે કે નથી થઈ, એમના માટે જ આ વિડીયો બનાવ્યો હતો. પણ આજે એક બીજી ક્વિક અપડેટ તમને એ આપું આ વર્ક પરમિટને લઈને કે અત્યારે પરિસ્થિતિ થોડી બેટર થઈ છે, થોડી બેટર થઈ છે, બધી આખી નાખી બેટર નથી થઈ. એટલે જરા કોઈની પર વિશ્વાસ કરતાં પહેલાં 100 વાર વિચારજો. તમારો કોઈ વર્ક પરમિટવાળો ફ્રેન્ડ્સ, ફેમિલી કોઈ બી રહેતું હોય યુકેમાં, એને પૂછજો અને પછી ખતરી કરીને જ તમારે આગળ જે બી પ્રોસેસ કરવો હોય વર્ક પરમિટ લઈને કરજો, એનો વાંધો નથી. પણ હા, એક અપડેટ તમને એ આપું છું કે જો તમે ઇન્ડિયામાં ઇલેક્ટ્રિશિયન હોય, સર્ટિફાઈ ઇલેક્ટ્રિશિયન, એને જેને ભણ્યા હોય, પ્રોપર એના સર્ટિફિકેટ હોય, તો એવા લોકો છે ને ઇન્ડિયામાં ટાઈમ વેસ્ટ ના કરતા. તમે છે ને ગમે તે વિઝા લઈને એકવાર યુકે આવી જજો, પછી તમારું કામ છે ને તમે એટલા બધા ડિમાન્ડમાં રહેશો ને યુકે આવીને, તમે વાત જ નહીં પૂછશો. તમે ગમે તે વિઝા લઈને આવો, સ્ટુડન્ટ વિઝા લઈને આવો, કોઈ બીજી કેટેગરીમાં વિઝા લઈને આવો, પણ એકવાર તમે વિઝા લઈને અહીં આવી ગયા ને મારા વાલા, અને જેવા તમારી લિંક પકડાઈ જશે ને આ ઇલેક્ટ્રિશિયનમાં, તો તમને લોકો સામેથી સ્પોન્સર આપશે, અહીં આગળ વર્ક વિઝા કરી આપશે. અને સોરી હા, બોલે નીકળી જ ગયું, હવે શું કરું? સામેથી કંપનીવાળા તમને વર્ક વિઝા કરી આપશે ને તમારી ઇલેક્ટ્રિશિયનોની યુકેમાં ડિમાન્ડ બહુ જ છે. તો મારા વાલા, મારી તમને દિલથી રિક્વેસ્ટ છે કે જો તમે ઇલેક્ટ્રિશિયન હોય, સર્ટિફાઈ ઇલેક્ટ્રિશિયન હોય, તમારી પાસે બધા એના ઇલેક્ટ્રિશિયનને લઈને બધા જે ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય એ હોય તમારી પાસે, સર્ટિફિકેટની જ વાત કરું છું કે ભાઈ તમે પાસ કર્યું છે, કેટલા લેવલ જે બી હોય, મને બહુ જાજી એમાં કંઈ ખબર નથી. પણ હા, તમે જો ઇલેક્ટ્રિશિયન હોય તો નજીકના કોઈના પણ એજન્ટને, સારા એજન્ટને મળજો, જેને લોકોને પાસ્ટમાં વિઝા લઈને વિદેશ મોકલ્યા હોય. બસ તમે એકવાર વિઝા લઈને આવી જાઓ, સ્ટુડન્ટ વિઝા લઈને આવી જાઓ કે ભાઈ વર્ક પરમિટ વિઝા લઈને આવી જાઓ, સારા એજન્ટને મળો અને જેને પહેલાં પાસ્ટમાં મોકલ્યા એવા લોકોની સાથે, એવા લોકોને એનો ખાતરી કરીને કામ આપો. સાચું કહું છું મારા વાલા, તમે અહીંયા છે ને છાપા જ માણસો આવીને અને ફ્યુચરમાં તમે તમારો પોતાનો બિઝનેસ પણ કરી શકશો. એ તો જોબ કરતાં કરતાં બી તમે પાર્ટ ટાઈમ વીકેન્ડમાં કામ જો તમારે કરવું હશે તો કરી શકશો. એટલે ઇલેક્ટ્રિશિયનની બહુ ડિમાન્ડ છે. તો મારી તમને આ ક્વિક અપડેટ આપી, જેમાં મેં કીધું કે ભાઈ યુકેમાં વર્ક પરમિટના લોકોના 1 મહિના, 2 મહિના, 3 મહિના, 4 મહિના પહેલાં, 6 મહિના પહેલાં જે લોકો આવ્યા એમનું જ કામ ચાલુ થઈ ગયું કે નથી થઈ ગયું. એની સાથે આ બી અપડેટ છે કે ઇલેક્ટ્રિશિયન હોય તો લંડન જરૂરથી આવજો. ચાલો તારા મિત્રો, આજનો મારો આ ક્વિક વિડીયો હું અહીંયા જ પૂરું કરું છું. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો ને તમારા વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે છે ને પટેલ ઇન્સ્ટા પર પણ છે, ફેસબુક પર પણ છે. આપણી ત્રણેય જગ્યાએ ચેનલનું નામ છે Snehal MGV, SNEHALMGV. Space બિલકુલ છોડવાની નથી. બસ તો થઈ જાઓ, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને ફોલો કરો એટલે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો અને પેલા હા અને ફેસબુકમાં બી ફોલો કરો. પાછી આપણે પટેલ અહીંયા જ છે તમારી માટે, બરાબર? ચાલો ત્યારે હવે ફરી પાછા આપણે લંડનની જાણકારીવાળા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી બે હાથ જોડીને દિલથી જય શ્રી કૃષ્ણ. જો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મારા ખુશ રહો, ખુશ રહો બધા. આપણી એજ 42 છે, બધાને આપણા તરફથી બ્લેસિંગ, હા, આશીર્વાદ નહીં, આશીર્વાદને બી બ્લેસિંગ જ કહેવાય. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.